નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર એકવીસ જેવા પિતા તેવી દીકરીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પોલિયાનો રોગ તો કે વારસાગત નથી. ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગ કર્યા હતા. થોડા લક્ષણો કે ટેવો આપણને પરિવાર તરફથી મળે છે અને થોડા કૌશલ્યો આપણે પરિસ્થિતિમાંથી શીખીએ છીએ. ખરા ખોટા, પરિવારના દરેક સભ્યના નખ એક સરખા હોય છે. ખોટું. મમ્મી અને દીકરીના વાળનો રંગ એક સરખો ના પણ હોય. ખરું. દરેક માણસની બંને આંખો સરખી હોય છે. ખોટું. દાદા પિતા અને પુત્રનો અવાજ અલગ અલગ જ હોય. ખરું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ત્રણનો પેલો, પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? તો પોલિયોના રોગને અટકાવવા માટે સરકાર દ્વારા સમયાંતરે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને ટીપા પીવડાવવામાં આવે છે, જેનાથી પોલિયાને રોકી શકાય છે. ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને શું શોધ્યું? તો ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને પિતૃ પેઢીના લક્ષણો નવી પેઢીમાં કેવી રીતે ઉતારી શકાય, ઉતરી આવે છે તેની શોધ કરી. પોલિયોની અસર શરીરના કઈ અંગ પર થાય છે? તો પોલિયોની અસર શરીરના હાથ અને પગ પર વધારે થાય છે. તમે કોઈ જોડિયા બાળકોને ઓળખો છો? હા, મારા પડોશમાં બે જોડિયા ભાઈ રહે છે જે દેખાવમાં એક સરખા લાગે છે, જ્યારે બંનેની ઊંચાઈ અલગ અલગ છે. તો તમારે આજુબાજુ કોઈ જોડિયા ભાઈ કે બેન હોય અથવા તો ભાઈ બેન હોય તેના વિશે લખી શકાય. કોષ્ટકમાં આપણે જે ખૂટતી વિગત છે તે પૂરવાની છે. તો તમારું અંગ તો કે વાળ, હવે તમારા વાળનો રંગ કેવો છે? તો મેં લખ્યું છે મારા વાળનો રંગ કાળો છે. તમારા વાળનો કાળો અથવા તો ભૂરો જે રંગ હોય તે લખવાનો. અને કોના કોના જેવા વાળ છે તમારા? તો કે પપ્પા જેવા હોય તો મેં લખ્યું છે પિતા તરફથી. આંખ તો કે કાળી માતા તરફથી. ચામડીનો રંગ ગવર્ણો માતા પિતા બંને તરફથી. હાસ્ય ખંજનવાળું મમ્મી જેવું, ચહેરો ઘમવાળો મમ્મી જેવો અને પપ્પા બંનેનો મિક્સ છે એટલે મેં લખ્યું છે માતા અને પિતા બંને. ઊંચાઈ ત્રણ ફૂટ બે ઇંચ. તો અહીં તમારે તમારી ઊંચાઈ લખવી પડશે. લખવાની શૈલી જમણા હાથે, તો કે માતા પિતા પણ જમણા હાથે જ લખે છે. વારસાગત એટલે શું? તો માતા પિતા કે દાદા દાદીને કોઈ ગંભીર બીમારી હોય અને તે સીધા તેના દીકરા દીકરીઓમાં ઉતરી આવે તેને વારસાગત રોગ કહે છે. જેમ કે diabetes, blood pressure, thyroid, heart attack, schizo schizophrenia વગેરે વારસાગત રોગ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર જે છે એકવીસ જેવા પિતા તેવી દીકરીનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.